ફતેગંજ પોલીસ મથકની ટીમ દ્વારા નવાયાર્ડ વિસ્તારમાંથી સની ઉર્ફે તન્મય જાદવ અને સની સિંઘ નામના બે ઇસમોને લાયસન્સ વગરની લોડેડ પિસ્તોલ સાથે ઝડપી પાડ્યો પોલીસને પિસ્તોલ સાથે સાત જીવતા કારતૂસ પણ મળી આવ્યા જૂની અદાવતમાં બદલો લેવા માટે પકડાયેલ બે આરોપીઓ લોડેડ પિસ્તોલને લઈને નવાયાર્ડ જે ફતેહગંજ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર નવાયાર્ડ જે વિસ્તાર છે એમાં બે ઈસમો લોડેડ પિસ્તોલ સાથે આવનાર છે એવી બાતમી પીઆઈને મળતા જ પીઆઈએ પીએસઆઈ વસાવા અને સર્વેલન્સના માણસોને મોકલતા એ બંને ઈસમો લોડેડ પિસ્તોલ સાથે મળી આવેલ છે મેડમ કોઈ ક્રાઇમ કરવાના હતા કારણ કે લોડેડ પિસ્તોલ હતી એટલે કોઈ અંજામ આપવાના હતા કોઈ કારવાઈ મહે જૂન બે હજાર ચોવીસમાં આજે હાલ જે ઈસમો પકડાયેલા છે એ ઈસમો ફરિયાદી હોય એ પ્રમાણે એક ગુનો દાખલ કરેલો હતો એટલે એના જે સામેવાળા થાય મતલબ કે બે હજાર ચોવીસમાં જે ગુનો દાખલ થયેલો હતો એના જે આરોપી છે એ આરોપીને મારવા સારું આ લોકો આજે નીકળી પડ્યા હતા શું બસો સાત નો અને રાઇટિંગ નો ગુનો દાખલ કરેલો હતો એક અંડી અને એક અશોક માયાવંશી એવા પ્રકારના જે ઈસમો છે ને મારવા સારું આ લોકો નીકળી આવ્યા હતા નહીં જે ગયા વર્ષે જે ગુનો દાખલ થયો હતો એ ગુનાની અંદર જે આરોપીઓએ આને માર મારેલો હતો એ આરોપી આજરોજ નવાયાર્ડ વિસ્તારમાં આવેલા છે એવી એમને બાતમી નડતા એમને ઈજા પહોંચાડવા સારું એ લોકો નીકળી પડ્યા હતા બરાબર શું હા

ટોટલ બુલેટ્સ સાત હતી અને મેં માનો છું કે એક બાજુ વડોદરાના કમિશનર આજે ગુનાખોરી છે તે ઓછા કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે બીજી બાજુ આવા તત્વો વડોદરાને બદનામ કરવાનો કાવતરો કરી રહ્યા કયા કયા પ્રકારની કાર્યવાહી થશે તો જ્યારે વડોદરા કમિશનર સાહેબ ગુનાખોરી ઓછું કરવાનું કામ કર્યા છે એના જ ભાગરૂપે પોલીસ એક્ટિવ થયા અને આ પ્રિવેન્ટિંગ એક્શનના ભાગરૂપે આ કામ કરેલું છે અને કોઈ ગુનો બનતો અટકાવેલો છે